ભરૂચના સ્પેશિયલ પોક્સો કોર્ટે સગીર બાળકી પર વારંવાર દુષ્કર્મ આચરવાના ગંભીર ગુનામાં ઐતિહાસિક ચુકાદો આપતા આરોપી અલ્તાફ હુસેન અબ્દુલ રહેમાન દિવાનને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. કેસની વિગતો મુજબ, આરોપી અલ્તાફ હુસેન તેની પરિણીત પ્રેમિકાની સગીર દીકરી પર લાંબા સમય સુધી વારંવાર બળાત્કાર ગુજારતો હતો. પોલીસ તપાસમાં એવો ચોંકાવનારો ઘટસ્ફોટ પણ થયો હતો કે નરાધમ આરોપીએ માસૂમ બાળકીને વેચી દેવા માટેનું વ્યવસ્થિત કાવતરું પણ રચ્યું હતું. આ અમાનવીય કૃત્યને કારણે પીડિત બાળકી લાંબા સમય સુધી અત્યંત ડર અને માનસિક આઘાતના ઓથાર હેઠળ જીવતી રહી હતી, પરંતુ આખરે હિંમત દાખવી તેણે પોતાની સાથે બનેલ આપવીતી તેની ફોઈને જણાવી હતી. આ ઘટના અંગે 24 માર્ચ 2019ના રોજ વિધિવત પોલીસ ફરિયાદ નોંધાવતા તંત્ર હરકતમાં આવ્યું હતું અને ગુનો દાખલ કરી તપાસના અંતે આરોપી વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. આ કેસમાં પીડિત બાળકીની માતાને પણ ગુનામાં સાથ આપવા બદલ સહ આરોપી તરીકે દર્શાવવામાં આવી હતી. જોકે ટ્રાયલ દરમિયાન તેની વિરુદ્ધ પૂરતા અને સચોટ પુરાવા ન મળી આવતા કોર્ટે તેને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કરી મુક્ત કરી હતી. કોર્ટમાં સરકાર પક્ષે મુખ્ય સરકારી વકીલ પીબી પંડ્યાએ મજબૂત દલીલો રજૂ કરી પીડિતાની જુબાની અને મેડિકલ પુરાવાના આધારે આરોપીને સખત સજા કરવાની માંગ કરી હતી. સ્પેશિયલ પોક્સો કોર્ટ તમામ દસ્તાવેજી પુરાવાઓ અને પક્ષકારોની દલીલોને ગ્રાહ્ય રાખી ઠેરવ્યું હતું કે આરોપીએ સગીર બાળકીની વિશ્વાસનો ભંગ કરી જે ઘૃણાસ્પદ કૃત્ય કર્યું છે તે સમાજ માટે કલંક સમાન છે. કોર્ટે આરોપી અલ્તાફ હુસેનને તકસીરવાર ઠેરવી તેને તેના કુદરતી આયુષ્યના છેલ્લા શ્વાસ સુધી જેલમાં રહેવાની આજીવન કેદની સજા ફટકારી છે. આ ચુકાદાએ સગીર બાળકીઓ